ગ્રામ પંચાયતની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, જેને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ગામના સરપંચની નિમણૂક માટેના સૂર સંભળાઈ રહ્યા છે, જેને આપની સમક્ષ લાવવા બુલેટિન ઇન્ડિયાની ટીમ સતત રિપોર્ટિંગ કરી રહી છે. તો આવો નિહાળીએ સ્વરાજ સંગ્રામમાં કચ્છના અંજાર તાલુકાના વરસામેડી ગામથી બુલેટિન ઇન્ડિયાનો ગ્રાઉન્ડ રિપોર્ટ.
લોકશાહીનું પ્રથમ પગથિયું એટલે કે ગ્રામ પંચાયત, અને ખાસ કરીને જ્યારે ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે ત્યારે કચ્છમાં પણ 924 ગ્રામ પંચાયતોમાંથી 632 ગ્રામ પંચાયત ઉપર ચૂંટણી થવા જઈ રહી છે. તો આજે આપણે અંજાર તાલુકાના વરસામેડી ગામે આવ્યા છીએ અને ખાસ એ જાણવા કે લોકો હાલના સરપંચથી કેટલા ખુશ છે અને કેટલા નાખુશ છે. ખાસ જો કોઈ પણ ગ્રામ પંચાયતની વાત કરવામાં આવે તો કહેવાય છે કે એના પ્રવેશદ્વારથી જ ગામના વિકાસની ગાથા જઈને જાણી શકાય છે. તો ચાલો ચાલીએ વરસામેડી ગ્રામ પંચાયતની મુલાકાતે.
ચૂંટણી આવતાની સાથે જ ઉમેદવારો અને લોકોમાં પણ પોતાના ઉમેદવારને ચૂંટવાની તાલાવેલી જોવા મળે છે. હવે ગ્રામ પંચાયતની ચૂંટણીને થોડો જ સમય બાકી રહ્યો છે. ગામડાઓમાં પણ જેને લઈને તૈયારીઓ આદરી લેવામાં આવી ગઈ છે, જેને લોકો સુધી પહોંચાડવા બુલેટિન ઈન્ડિયા દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરવામાં આવી રહ્યું છે, જે હેઠળ આજે વરસામેડી ગામની મુલાકાત બુલેટિન ઇન્ડિયાએ કરી હતી. કોઈપણ ગામ માટે ગ્રામ પંચાયતની કચેરી એક મંદિર સમાન હોય છે, જ્યાંથી આખા ગામને વિવિધ સુવિધાઓ પૂરી પાડવા માટે તે સ્થળ કાર્ય કરતું હોય છે. જેને ધ્યાનમાં રાખીને બુલેટિન ઇન્ડિયાના સંવાદદાતાએ સ્થળની ખાસ મુલાકાત લીધી અને વિવિધ મુદ્દાઓના પ્રશ્નો વિશે જાણવાનો પ્રયાસ કર્યો હતો.
ગામનો વિકાસ જો જાણવો હોય તો ત્યાંની ગ્રામ પંચાયતની કચેરીની કાર્યશૈલી જાણવી ખૂબ જરૂરી છે. ત્યારે આપણે અત્યારે સ્પેશિયલી જે વરસામેડી ગ્રામ પંચાયત છે એની જે ગ્રામ પંચાયતની ઓફિસ છે ત્યાં આવ્યા છે. આપણી સાથે ભારત વિકાસ પરિષદના પ્રમુખ અને ખાસ કરીને વરસામેડી ના સહસંચાલક કેશાભાઈ રબારી સાથે છે. કેશાભાઈ, સૌથી પહેલાં તો આપની પાસે જાણવા માગીશ કે ગ્રામ પંચાયતની કાર્યશૈલી કઈ રીતે છે, કઈ રીતે અહીંયા કામ થઈ રહ્યું છે?
વરસામેડી ગ્રામ પંચાયતની અંદર આપ જોઈ શકો છો કે પ્રથમ નંબરે આપણે તલાટીબેનનો રૂમ છે, તલાટી રૂમ છે, બાજુમાં સરપંચશ્રીનો રૂમ છે, એની બાજુમાં આપણે તમે જોઈ શકો તો કંટ્રોલ રૂમ છે. અને આ સાઈડ આપણે બતાવું તો તમને વીસી જે કામ કરે 7 12 8 ઓનલાઈન કોઈ પણ પ્રક્રિયા હોય એ, અને સાઈડમાં કૌશલ્યવર્ધન કેન્દ્ર છે જે કોમ્પ્યુટર રૂમને એવું વગેરે વગેરેના કોઈ પણ કાર્ય હોય તો અહીંયા ચાલુ હોય છે.
કેશાભાઈ, ખાસ કરીને અત્યારે આપણે તમારી સમક્ષ અમે જાણવા માગીશું કઈ રીતે આપણે કાર્યશૈલી કામ થઈ રહ્યું છે, પ્લીઝ જરાક બતાવશું. આપણે કેશાભાઈ સાથે જાણવાની કોશિશ કરીશું કે આ ફર્સ્ટ આ રૂમથી આપણે શરૂઆત કરીએ. કેશાભાઈ, અહીંયા શું થાય છે, કઈ રીતનું કામકાજ થાય છે?
જણાવી દઈએ કે અહીંયા ઓનલાઈન પ્રક્રિયા બધી 7 12 8 અને બધી પ્રક્રિયાઓ જે હોય છે ઓનલાઈન, કોઈને વિધવા સહાયના ફોર્મ ભરવા હોય, રાશન કાર્ડ ઓનલાઈન કાઢવું હોય, કે ગમે એ કાર્ય હોય, પંચાયતની લગતા કોઈ પણ કાર્ય હોય, તે બધા કાર્યો અહીંયા ઓનલાઈન પ્રક્રિયા થાય છે.
જી ચોક્કસથી, જેમ રીતે આપણે જોયું કે ભાઈ ઓનલાઈન પ્રક્રિયા માટે અલગ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. બીજું આપણે કઈ રીતની કાર્યક્રમ છે અને બીજું શું કાર્યક્રમ રાખવામાં આવ્યું છે?
આપણે આ સ્માર્ટ કંટ્રોલ રૂમ છે.
સ્માર્ટ વિલેજ કંટ્રોલ રૂમ છે, એના વિશે આપણે થોડું જાણીશું કેશાભાઈથી. જી કેશાભાઈ, અહીંયા કઈ રીતનું આખું સેટઅપ હોય છે?
તમને જણાવી દઉં કે અહીંયા આપણે વાઈફાઈના ઝોન લાગેલા છે, જે વરસામેડી ગામની અંદર વાઈફાઈ લાગેલા છે, એના પોઈન્ટ છે. આ એરિયામાં આ પોઈન્ટ છે, લાઉડ સ્પીકર છે, જેના દ્વારા કોઈ પણ ગામમાં એનાઉન્સમેન્ટ કરવું હોય તો અહીંયા એક જગ્યાએથી 52 લાઉડ સ્પીકર લગાવેલા છે. 52 લાઉડ સ્પીકરથી અહીંયાથી આપણે એનાઉન્સમેન્ટ કરીએ, ગામને કોઈ પણ કાર્યશૈલી કે કોઈ પણ જાહેરાત કરવી હોય તો આના દ્વારા કરવામાં આવે છે. એના દ્વારા સીસીટીવી કેમેરા છે. સીસીટીવી કેમેરા દ્વારા આખા ગામનું નેટવર્ક ચારે બાજુ કોઈ પણ કંઈ પણ ઘટના ન બને એના માટે સીસીટીવી કેમેરા અને બધું લગાવેલું છે.
કચેરીની મુલાકાત બાદ વધુ ચિત્ર સ્પષ્ટ થાય તે મુદ્દાને ધ્યાનમાં રાખીને ગામમાં રહેતા ગ્રામજનોનો પણ અભિપ્રાય જાણવાનો પ્રયાસ કર્યો હતો. હાલના સરપંચના વિકાસના કામોથી લોકો કેટલા સંતુષ્ટ છે, આવનારી ચૂંટણીમાં કોને પોતાના સરપંચ જોવા ઈચ્છે છે તેને લઈને લોકોનો પ્રતિસાદ પણ જાણ્યો હતો.
રૂપાભાઈથી તો આખું ગામથી કરીને આજુબાજુની સોસાયટી બધી જનતા અત્યારે રૂપાભાઈથી બહુ એના કામથી ખુશ છે એમ. વરસામેડીમાં બહુ સારું ડેવલપ થયું છે. પછી રોડ રસ્તા હોય, પાણી હોય, ગટર હોય, સીસીટીવી કેમેરા હોય. અને બીજો જે પ્રશ્ન અમારા ગામમાં પહેલે હતો જે સફાઈનો, તે તમે જોશો, તમે આપણે બસ સ્ટેશનથી કરીને આખા ગામમાં તમે ફરી આવો, બહુ અત્યારે રૂપાભાઈ આવે ત્યાર પછી ગામમાં સ્વચ્છતા બહુ છે એમ. બધી રીતે તમે જોજો અને રસ્તા રોડમાં તમે નીકળશો તો ક્યાં તમને તે ખાડો નહીં દેખાય, સમજ્યા ને. અને રૂપાભાઈ બહુ પ્રેક્ટિકલ છે અને બધી રીતે, અને પાછો અમારા ગ્રામજનોનો બહુ આપણે સાથ સહકાર છે, સમજ્યા ને. અને રૂપાભાઈ એવા માણસ છે કે વ્યક્તિત્વ છે કે પોતે ગામની બધી કોમ હોય બધાને સાથે લઈને આપણે ચાલવાવાળો માણસ છે.
જી, રૂપાભાઈની ખાસ વાત કરું તો 3 ટર્મ એટલે કે લગાતાર 15 વર્ષથી સરપંચ તરીકે રહે છે, તો એ ગ્રામજનોનો કેટલો ઉત્સાહ, કેટલો પ્રેમ અને કેટલો વિશ્વાસ એમની ઉપર?
રૂપાભાઈ ઉપર અત્યારે આખા ગામને બહુ વિશ્વાસ છે, સમજ્યા ને. અત્યારથી જ્યારે ઇલેક્શનનો માહોલ છે ત્યારે આખા ગામમાં એક જ અત્યારે જે ચર્ચાનો વિષય હતો રૂપાભાઈ એમ, કે ભાઈ ફરીથી આપણે આવા જ આપણે સરપંચ ચૂંટવા છે એમ. અને અત્યારે અમારે સ્ત્રી સામાન્ય છે તો રૂપાભાઈના ઘરેથી હોય કે અથવા કોઈ રૂપાભાઈના સભ્ય હોય કે એ રીતના અત્યારે અમારે બધાની તૈયારી છે, સમજ્યા ને.
ખાસ કરીને જ્યારે આવનારી ચૂંટણીમાં જે 5 વર્ષની વાત કરું તો કેવા ટાઈપના જે કામ હતા જે ડેવલપ થયા છે અને હજી શું રૂપાભાઈ અથવા આપણી ટીમ છે કે ભાઈ ગ્રામજનો છે ઈચ્છી રહ્યા છે, આગલા આવનારા સમયમાં શું કહી દેવાનું?
અત્યારે તો એવું છે કે જે મેન જે પાયાના કામ હતા એ તો બધા અત્યારે આપણે 90% કામ તો થઈ ગયા છે એમ. ક્યાં કોઈ સોસાયટીમાં કોઈ વિસ્તાર બાકી હોય તો ભલે એમ. અને આવનારા સમયમાં એક અમારે એજ્યુકેશન ઉપર બહુ વધારે ભાર દેવો છે. અને બીજું છે આપણે એક આ રોજગારી એમ. રોજગારી આમ તો આજુબાજુના ઉદ્યોગો છે તો રોજગારી મળે જ છે એમ, પણ અત્યારે અમારામાં થોડુંક શિક્ષણ વધારે હોય અને રૂપાભાઈનો પહેલેથી પ્રયત્ન હોય, ભાઈ તમે આપણે શિક્ષિત બનો એમ, અને પૂરેપૂરું ભણતર તમે ભણો, સમજ્યા ને એમ. એ ભણો એટલે પછી આજુબાજુ ઉદ્યોગમાં એવી ક્યાંય વેકેન્સી પડે તો આપણે ગામના લોકોને વધારે વધારે ત્યાં આપણે નોકરી મળે, એવો રૂપાભાઈનો અભિપ્રાય છે.
તમારા પોતાના હિસાબે જે સરપંચ જે કામ કરી રહ્યા છે એ કેટલું આપને આપના એક આપના કારણથી આપના જે અંતરના મંતવ્યો એ માટે શું કહેશો?
સરસ જ કામ કરે છે સાહેબ. એમાં તો મારે એકલાને કહેવાનો મતલબ નથી, આખું ગામ જાણે છે. ત્રીજી વાર એમને ચૂંટ્યું છે ને ચોથી વાર 150% રૂપાભાઈ આવવા જોઈએ ને આવશે.
જે ચોક્કસ જે રીતે આપ કહ્યું છે કે રૂપાભાઈ આવવા જોઈએ ને આપણા પશુ, એટલે એ કહી શકાય કે ગામના દરેક વ્યક્તિને દરેક તબક્કાને લઈને રૂપાભાઈ સાથે ચાલી રહ્યા છે એવું આપ કહી શકો?
જી જરૂર.
અંતિમ સવાલ હું તમને પૂછવા માંગીશ કે હજી એવા કયા કામ છે કે જે આપ ઈચ્છો છો ગ્રામજન તરીકે સરપંચ પાસેથી અથવા ગ્રામ પંચાયત પાસે, હજી એવા કયા કામ છે શૈક્ષણિક લગતે કે રોજગારને લગતે, શું કહેશો?
ગ્રામજનોને કહેવાનો મોકો જ નથી આવતો. જે અમને ધારીએ છીએ કામ પોતે પોતાની રીતે સરપંચ પોતે નિભાવે છે અને કરે છે. 15 વર્ષથી કરતા આવે છે ને હજી અમે ઈચ્છીએ છીએ કે હજી છેલ્લા 5 વર્ષ પછી એ જ આવે ને એ જ જે કામ કરે છે વ્યવસ્થિત કરે છે અને કરતા રહે.
જી, ચોક્કસથી કહી શકાય કે જે રીતે આપણે ગ્રામજનોના અભિપ્રાય જાણતા આવ્યા છે તેમ ઘણું એક વસ્તુ કહી શકાય છે કે જે સરપંચશ્રી છે એમના કામથી લોકો ખુશ છે અને ખાસ કરીને દરેક તબક્કાના લોકો આ સરપંચશ્રી અને જે સમગ્ર જે તંત્ર છે એનાથી ખુશ છે.
આગળ વાત કરવામાં આવે તો બુલેટિન ઇન્ડિયાની ટીમ દ્વારા ગ્રામજનો સાથે વાત કર્યા બાદ બજારની મુલાકાત પણ લેવામાં આવી હતી, જ્યાં વેપારીઓ સાથે પણ વાતચીત કરી હતી. જે દરમિયાન વેપારીઓ તેમજ સોસાયટીના લોકોનો સરપંચ પ્રત્યેનો પ્રતિસાદ આવો જાણીએ.
5 વર્ષની અંદર જે વાત કરી શકીએ કે ભાઈ કેટલો ડેવલપમેન્ટ થયો છે ગ્રામ પંચાયતને લઈને અને ખાસ કરીને જ્યારે આ જે ખાનગી સોસાયટીઓ છે એ પણ ગ્રામ પંચાયતમાં આવે છે, કેટલો વિકાસ થયો છે?
વિકાસ તો સારો થયો છે, સરપંચ આપણો સારો છે. તમે સામે જોઈ શકો છો, આ રોડ છે. આ રોડ વસ્તુ હતું જ નહીં, બિલ્ડરે છેલ્લે મૂકી દીધું હતું. સરપંચે પોતાના ગ્રામ પંચાયતના ફંડિંગમાંથી રોડ બનાવ્યો, પાણીની વ્યવસ્થા કરે છે આપણને, છતાં પાણી બધું કરીને સિક્યુરિટી વ્યવસ્થા પણ કરે છે. સરપંચ સારો છે, કામ વ્યવસ્થા બધું જોવે છે, આપણને તકલીફ કાંઈ નથી.
એક વેપારી તમને તરીકે તમને પૂછવા માંગીશ કે વેપારીઓને ગ્રામ પંચાયતથી કેટલી સુવિધાઓ મળે છે અને કઈ રીતનું આખું કાર્યક્રમ ગ્રામ પંચાયત સપોર્ટ કરે છે?
ગ્રામ પંચાયત સપોર્ટ સારો કરે છે. વેપારીને તકલીફ હોય તો અમે ઓફિસમાં કહીએ, પંચાયતમાંથી માણસો પણ આવે છે, સરકારી સ્કીમે આપણને પણ સમજાવે છે, સપોર્ટ કરે છે કામકાજમાં, અને કાંઈ તકલીફ હોય તો એ લોકો આપણને હેલ્પ કરે છે. સારું છે કામકાજ.
અને ખાસ કરીને અત્યારે જે આજુબાજુની જે સોસાયટીઓ છે ગ્રામ પંચાયતના અંડરમાં આવે છે, એવા જ એક સ્થાનિક જે અહીંના રહેવાસી છે ચૌધરી સાહેબ આપણી સાથે છે. સાહેબ, ખાસ करके ये सोसाइटी का डेवलपमेंट है जो नगर ये अपनी ग्राम पंचायत की अंडर में आता है, कितना डेवलपमेंट आप देख रहे हैं?
ये जो वरसामेडी ग्राम पंचायत के अंदर अंतर्गत जितने भी सोसाइटी हैं, सारे सोसाइटी में रोड की व्यवस्था, लाइट की व्यवस्था या गार्डन में पेवर लगाना हो, वो सब ग्राम पंचायत के तरफ से एकदम व्यवस्थित रूप से चल रहा है। साथ ही यहाँ पर जो बाहर से जो पब्लिक आए हुए हैं, उनको भी अगर कोई तकलीफ़ होती है, रात के 12 बजे भी हो, तो सरपंच को एक बार फ़ोन करने के बाद उसको मदद मिल जाती है। उसमें कोई प्रॉब्लम नहीं है कहीं भी।
जी चौधरी साहब, आपने जैसे बोला कि यहाँ पे पर प्रांतीय जो बाहर से आते हैं, जो अपने बिजनेस के लिए यहाँ पे बसे हुए हैं, जैसे इनको डेवलप मिलता है, तो एक सरपंच की तरफ से आप क्या देखते हो कि एक जो सरपंच है तो 3 साल 3 टर्म से कंटिन्यू सरपंच बना रहा, तो आप कैसे उनका काम का देखते
उनका कामकाज तो बहुत अच्छा है। मैं तो यही प्रार्थना करूंगा कि ये चौथी बार भी सरपंच बने और ये पंचायत के लिए ये सबसे अच्छे सरपंच हैं।
हैं? જનીબા, ખાસ કરીને અત્યારે જે ઇલેક્શન આવવાનું છે અને જે રીતની જે રૂપાભાઈ છે, જે સરપંચ હાલના છે, એમના કામ વિશે અને વિકાસ વિશે શું કહેશો આપ?
અમને તો રૂપાભાઈના કામ ખૂબ જ ગમ્યા છે. રૂપાભાઈ અહીંયા સોસાયટી માટે અને અહીંયા જે આજુબાજુના રોડની વાત કરીએ કે કાંઈ પાણીની વ્યવસ્થા, એ બધી રીતે એમના કાર્ય બહુ સરસ છે. કાંઈ મતલબ સ્વાસ્થ્યને લગતું હોય કે કોરોના ટાઈમે હોય, એમને એમનો મતલબ પૂરેપૂરો સપોર્ટ આ સોસાયટીને કર્યો છે. અહીંયાથી 4-5 કિલોમીટર દૂર થાય અમારી સોસાયટી વરસામેડીથી, તો પણ એમને બહુ સરસ કાર્ય કર્યું છે. વેક્સિનને લગતા દરેક મતલબ 95% લોકોથી પણ વધારે લોકોને વેક્સિનના ડોઝ એમને પૂરા પાડ્યા છે. પછી ઉપરથી એક બીજી વાત એ કરીએ કે જ્યારે કોરોના કાળ વખતે આખી સોસાયટીને સેનિટાઈઝ મતલબ એમને કેટલી વખત કરાવી. કોરોના કાળ વખતે એમને મતલબ ઘરે ઘરે જઈને જેને ક્વોરન્ટાઇન કરવાના હોય એ પ્રક્રિયા પણ એમને બહુ સારી કરી હતી. પછી દવાનો છંટકાવ હોય મચ્છરો માટે, એવી કોઈ પણ ગમે તે પરિસ્થિતિ હોય એ વખતે રૂપાભાઈ ખુદ મતલબ હાજર રહી અને બહુ સરસ કાર્ય કર્યું છે આ સોસાયટી માટે.
સોસાયટીની વાત કરું તો અહીંયા લગભગ પરપ્રાંતીય લોકો રહે છે, વિવિધ જ્ઞાતિઓના રહે છે, ત્યારે સોસાયટીને ગ્રામ પંચાયતનો કેવો સપોર્ટ રહે છે?
સોસાયટીમાં કહીએ તો સરપંચશ્રીએ બહુ સરસ મતલબ પોતાની રીતે બહુ સપોર્ટ કર્યો છે. જ્યારે દરેક ધર્મના લોકો વસે છે અહીંયા, જ્યારે દરેક ધર્મનું કોઈ પણ કાર્ય હોય ત્યારે ખુદ ગ્રામ પંચાયતમાંથી મતલબ પોતાની જે ગ્રાન્ટ આપવાની હોય એ ગ્રાન્ટ આપી, પોતાના તરફથી ફાળો આપી અને પોતે ખૂબ પોતે હાજર જ રહે છે. અને મતલબ કોઈ નવરાત્રિનું કાર્ય હોય કે કોઈ મુસ્લિમોના કાંઈ રોજાનું આ તે કોઈ પણ કાર્ય હોય, કોઈ પણ મતલબ જાતને લગતું, તો એમાં પોતે હાજર જ રહે છે અને બહુ સરસ ફાળો આપે છે.
વરસામેડી ગામની પ્રાથમિક શાળા તેમજ રોજગાર કેન્દ્રની પણ મુલાકાત લેવામાં આવી હતી. પ્રાથમિક શિક્ષણની વાત કરવામાં આવે તો ગામમાં હાલ 10મા ધોરણ સુધીની કુમાર અને કન્યા શાળા કાર્યરત છે. જો વાત કરવામાં આવે તો ગ્રામ પંચાયત અને સ્વૈચ્છિક સંસ્થાઓની મદદથી 35%થી વધીને હાલ 85% દીકરીઓ અભ્યાસ માટે આવી રહી છે.
શાળામાં છેલ્લા 4 વર્ષથી આ ચાલુ છે. જ્ઞાનકુંજ પ્રોજેક્ટ તરીકે ઓળખાય છે અહીંયા અને 100% કન્યાઓની હાજરી હોય છે અહીંયા અને કામ પણ સારું થાય છે.
બેન, ખાસ કરીને આવી સુવિધાઓ જોવામાં આવે છે જનરલી મોટી પ્રાઇવેટ સ્કૂલો હોય એમાં એક સરકારી સ્કૂલમાં જ્યારે આ રીતની સુવિધાઓ હોય તો એક શિક્ષક તરીકે કેટલી લાગણી અનુભવો છો અને ખાસ કરીને બાળકો આનું કેટલો ઇન્ટરેસ્ટ લે છે?
ઘણીવાર અમને, હું પોતે જ એક 6થી 8માં હું ગણિત વિજ્ઞાન લઉં છું અને ઘણીવાર શું હોય છે કે વિજ્ઞાનના અમુક વિષયો ચેપ્ટર આવતા હોય છે કે જેમાં હૃદય છે ધારો કે, તો હૃદય બતાવવું, હવે હું બોલું તો છોકરાઓ ના સમજી શકે, પણ અહીંયા ચિત્ર દ્વારા જે છોકરાઓ હૃદય એકવાર જોઈ લે તો એમને ખ્યાલ આવી શકે છે કે કોને કહેવાય. એટલે ઘણી એવી માહિતી અમને આ સમાજ વિદ્યા વિષય છે, ગણિત છે, પછી ઇંગ્લિશ છે, તો એ બધા વિષયમાં અમે સારી રીતે અહીંયા સમજાવી શકીએ છીએ. અને જે તમે મોઢેથી બોલેલું હોય એના કરતાં જોઈને કરેલું હોય તો એ છોકરાઓને તરત યાદ રહી શકે છે. એટલે આ ઘણું અમારા માટે ઘણું સારું છે ને એઝ અ સ્ટુડન્ટ તરીકે પણ એ લોકો પણ સારો રસ ધરાવે છે આમાં.
સ્થાનિક લોકોના અભિપ્રાય જાણ્યા બાદ વરસામેડી ગામની મહિલાઓને ગામમાં જ રોજગાર મળી રહે તે માટે રોજગાર કેન્દ્રની સુવિધા પણ ઊભી કરવામાં આવી છે. બુલેટિન ઇન્ડિયાની ટીમ દ્વારા આ કેન્દ્રની પણ મુલાકાત લેવામાં આવી હતી.
કોઈપણ ગામ હોય તેની ગામની જો નારી શક્તિ મજબૂત હશે તો આપણે કહી શકાય કે એક સમરસ ગામ હશે, એક સ્વસ્થ ગામ હશે અને એક સમૃદ્ધ ગામ હશે. આજે આપણે અહીંયા વેલ્સપન કંપની અને ગ્રામ પંચાયતના સહયોગથી જે તાલીમ કેન્દ્ર ચાલી રહ્યું છે વરસામેડી ખાતે, ત્યાં આપણે મોજૂદ છીએ. આપણી સાથે એક મહિલા કર્મચારી જે અહીંયા શીખે છે અને અહીંથી રોજગાર પણ મેળવે છે, એમની સાથે છે. શું નામ છે આપનું બેન?
મારે ઇન્દુબા જાડેજા.
ઇન્દુ, ખાસ કરીને અત્યારે જે આ ગ્રામ પંચાયત અને વેલ્સપન દ્વારા જે આ અહીંયા આ તાલીમ કેન્દ્ર આપ્યું છે, તમે શું કહેશો એના વિશે?
અમને તાલીમ સેન્ટર આપ્યું ને તો અમને એમ કે ઘરેથી આવી નહોતા શકતા, પણ અમને સેન્ટરમાં ઘણી છૂટ આવવા મળ્યું. એમ આવ્યા ને તો અમને ઘણું શીખવાય મળ્યું. શીખવા મળે તો અમને વેસ્પરવાળાએ કામ દીધું, કામ કરી છી, લેડીઝની ભરતી કરી છી. કોઈ ના આવતું હોય ને એમ ઘરેથી બોલાવી, ભાઈ તમે સેન્ટરમાં આવો, તમારો ફાયદો થશે. અત્યારે એક જણાથી કમાણીથી કોઈ થાય એમ હે નહીં, બે જણા કમાશો તો તમારી રોજીરોટી હાલશે. અમે 8-9 હજાર રૂપિયા આરામથી કમાઈ લઈશું.
ઇન્દુબા, ખાસ કરીને અત્યારે જો વાત કરીએ કે જે બહેનો છે, વધુમાં વધુ આ બહેનો અહીંયા આવે, બહાર નીકળે, એના માટે આપ શું સંદેશો પાઠવશો?
એમ કે જો લેડીઝ છે ને નીકળી નહીં શકતી, અત્યારે બહાર નીકળે કોઈ ગમે ધંધો કરી શકે છે, એમ નહીં કરી શકતી એમને એમ કે ગમે નાત નહીં કરી શકે, દરબાર છે, ગમે નાત છે, બહાર નીકળશો તો કોઈક શીખવા મળશે, ઘરમાં રહેશો તો કોઈ શીખવા નહીં મળે.
જી, અંતિમ પ્રશ્ન કહીશ કે અત્યારે કેટલા બહેનો આ જે તાલીમ કેન્દ્ર છે એનો લાભ લઈ રહ્યા છે અને કઈ રીતનું કેટલી કમાણી મંથલી કરી શકતા હશે?
અમે અત્યારે 18 બેનું કામ કરી છે.
ને મંથલી કેટલું કમાઈ લેતા હશે બેન?
કોઈ 8,000 કમાય, કોઈ 9,000 કમાય, કોઈ 10,000 કમાય, જેવી અહીંયા ડ્યુટી કરે ને એવું કમાઈ લે.
ગામના મુખિયા કે જેની આખું ગામ વાહવાહી કરી રહ્યું છે, તેમની સાથેની વાતચીતમાં જાણવા મળ્યું કે સરપંચપણું રૂપાભાઈમાં નથી અને તે આ ગામને એક પરિવાર માને છે.
મેં કોઈ દિવસ વિચાર્યું જોયું નથી. આ ગામ છે એ મારો પરિવાર છે અને પરિવાર જ્યાં સુધી ઈચ્છશે ત્યાં સુધી આપણે રહેશું.
ચોક્કસ એ કહી શકાય કે આપ એક પરિવાર માનો છો ગામને, આપના એક વડીલ તરીકે આપને ચૂંટ્યા છે. લગભગ 15 વર્ષથી કન્ટિન્યુ અમને સરપંચ તરીકે સ્વીકાર્યા છે. 2007થી અત્યાર સુધીમાં એક સરપંચ તરીકે શું શું મુશ્કેલીઓ આવી આપની સામે, કઈ કઈ તકલીફો આવી છે?
આપણો એક પરિવાર હોય એમાં પણ મુશ્કેલીઓ નાની મોટી હોય જ છે. આ તો ગામ છે, મુશ્કેલીઓ હોય છે, પણ ટીમ, બધી ટીમ વરસામેડી અને બધા ગામના સાથ સહકાર, બધા વડીલોના સાથ સહકારથી બધાને સમજાવીને રાજી ખુશીથી બધું ગામને ડેવલપ કર્યું છે.
વરસામેડી ગામની મુલાકાત લીધા બાદ આપણે જ્યારે ગ્રામ પંચાયત અને તમામ જે ગ્રામજનો છે એમના જ્યારે અભિપ્રાય જાણ્યા ત્યારે ખાસ કરીને એટલું તો કહી શકાય છે કે છેલ્લા 5 વર્ષથી આ ગામમાં ડેવલપમેન્ટનું કામ સારું થયું છે અને જે સરપંચ છે તેનાથી લોકો ખુશ છે. જો સરપંચની વાત કરવામાં આવે તો સરપંચ છેલ્લા 3 ટર્મથી કન્ટિન્યુ સરપંચ પદે બિરાજમાન હતા અને ખાસ કરીને જ્યારે એમના કામનાથી લઈને ગ્રામજનોમાં પણ અને ખાસ કરીને અન્ય આજુબાજુની જે સોસાયટીઓ છે એ કામ ડેવલપમેન્ટના કામ હોય એનાથી પણ લોકો સંતુષ્ટ છે. અને ખાસ કરી અત્યારે જ્યારે અમે અહીંયાના સ્કૂલોની જ્યારે મુલાકાત લીધી, જ્યારે અમે અહીંયા જે કેન્દ્ર છે જેનામાંથી રોજગાર કેન્દ્ર મળે છે એવા જ્યારે વિકાસ કેન્દ્રની પણ મુલાકાત લીધી ત્યારે ખાસ કરીને લોકોમાં પણ એક સંતુષ્ટતા અનુભવ અને જોઈ મળે. અને ખાસ આવનારા સમયમાં હવે જ્યારે ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે આવનારા સમયમાં ફરી એકવાર રૂપાભાઈ રબારી અથવા એમના ઘરમાંથી કોઈ સરપંચ પદે આવે તેવો લોકો ગ્રામજનો પણ ઈચ્છી રહ્યા છે. તો જોવાનું એ રહ્યું કે હવે લોકોની જે અપેક્ષાઓ છે એ કેટલી હદે પૂર્ણ થાય છે. કેમેરામેન ગોપાલ સાથે પૃથ્વીરાજસિંહ જાડેજા, વરસામેડી, અંજાર, કચ્છ.